સમાચારમાં આગળ વાત કરીએ તો ઠાસરા મદ્રેસાએ નુરુલ ઇસ્લામ દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ તેમજ સત્કાર સમારંભ યોજાયો છે. જી હા, મુસ્લિમ સમાજના ઇનામ વિતરણના પ્રોગ્રામમાં કોમી એકતાની વાત કરી નવરાત્રીના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકા મથક ખાતે મદ્રેસાએ નુરુલ ઇસ્લામ દ્વારા તારીખ બાવીસ દસ બે હજાર ત્રેવીસ રવિવારના રોજ હુસેની ચોક ખાતે અઢી વાગે વાર્ષિક ઇનામ વિતરણ તથા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ઠાસરા મુસ્લિમ સમાજના ઉચ્ચ ગુણોથી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં પણ આવ્યા હતા. ગ્યાસુદ્દીન શેખ દ્વારા પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આજે મુસ્લિમ સમાજને કોઈ વસ્તુની જરૂર છે તો તે છે પઢાઈ, પઢાઈ એવું જણાવ્યું હતું. તમારી દરેક સમસ્યાનું સમાધાન છે અને મુસ્લિમ સમાજના નાઇસ નાઇન્સાફીના સમયે યોગ્ય મદદરૂપ થવાની અપીલ કરી હતી અને આજના જમાનામાં કોમિકલ તત્વો પણ જોવા મળી રહ્યા છે.